આગામી તારીખ 9મીએ ખેરગામના બિરસા મુંડા સર્કલ પાસે વિશ્વ આદિવાસી દિનની ઉજવણી કરવામાં આવશે. આદિવાસી સમાજને બચાવવાના પ્રયાસ રૂપે વર્ષ 1992માં 9 ઓગસ્ટે આંતરરાષ્ટ્રીય આદિવાસી દિનની જાહેરાત કરવામાં આવી હતી, જેના સારા પરિણામો પણ મળ્યા છે. આજનો આદિવાસી સમાજ ખૂબ જ પ્રગતિ કરી રહ્યો છે. જો કે સમયની સાથે રહેણી કરણી સહિત પરંપરાઓ બદલાઈ રહી છે, પણ આજે શિક્ષણ, તબીબી, વેપાર કે રાજકારણ હોય, કોઈપણ ક્ષેત્રમાં આદિવાસીઓની પ્રગતિ આંખે ઉડીને વળગે એવી છે. ત્યારે આગામી તારીખ 9મીએ ખેરગામના બિરસા મુંડા સર્કલ પાસે સવારે 10:30 વાગે વિશ્વ આદિવાસી દિનની ઉજવણી કરાશે, જેમાં રાજકારણથી પર રહી ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, સામાજિક સંસ્થાના આદિવાસી અગ્રણીઓ એક મંચ પર જોવા મળશે. આ પ્રસંગે ખેરગામ મેઇન બજાર, ઝંડા ચોક, ગાંધી સર્કલ, આંબેડકર સર્કલ સુધી વિશાળ રેલીનું આયોજન કરાયું છે.
મારું નામ રમેશભાઈ ચમરભાઈ પટેલ.
વિશ્વ આદિવાસી દિવસની જે ઉજવણીની તૈયારીઓ કરવામાં આવી છે, શું કહેશો?
વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી ખેરગામમાં ખૂબ જ ધામધૂમથી કરવામાં આવે છે, કેમ કે પૃથ્વી પર આખા વિશ્વમાં પ્રકૃતિ હર્યુંભર્યું હતું અને જાણે પૃથ્વી પર જ સ્વર્ગ હોય એવા અહેસાસ થતો હતો. પરંતુ 1750થી ઔદ્યોગિક ક્રાંતિ આવી અને ભૌતિક સંશોધન તરફ માનવે દોટ મૂકી, જેથી પૃથ્વી પર અનેક વિટંબણા આવી અને પ્રકૃતિનો વિનાશ થવા લાગી. અનેક જાતના રોગો આવ્યા, સુનામી આવી, વાવાઝોડા આવ્યા અને ઓઝોન વાયુમાં ગાબડા પડવાથી ન જાણે કેટલા રોગ થયા. જેથી આપણી UNO, United Nation of Organisation, એને ચિંતા થઈ કે આપણે પૃથ્વીને બચાવવું હોય તો શું કરવું પડે? ત્યારે એમણે ત્રણ પૃથ્વી પરિષદ ભેગી કરી અને છેલ્લી પૃથ્વી પરિષદ બ્રાઝિલમાં મળી અને ત્યાં હજારો પત્રકારો, હજારો ધાર્મિક ગુરુઓ, વૈજ્ઞાનિકો, એન્જિનિયરો, ગુરુઓ આવેલા અને એ નિચોડ પર આવ્યા કે ભાઈ, પૃથ્વી તો બચાવવું જોઈએ, તો પૃથ્વીને કોણ બચાવી શકે? ત્યારે એમણે એમ કીધું કે પૃથ્વી સાથે આદિવાસીઓને લગાવ છે, જળ જમીન સાથે આદિવાસીઓને ધડકન છે, એટલે પૃથ્વીને જો બચાવે તો ફક્ત આદિવાસી જ બચાવી શકે. જેથી એ નિચોડ પર આવ્યા કે આદિવાસીઓને બચાવી તો શું કરવું પડે? ત્યારે આદિવાસીઓનો કોઈ તહેવાર હતો નહીં, તો 9મી ઓગસ્ટ આદિવાસી દિવસ તરીકે ઉજવવાનું વિશ્વએ નક્કી કર્યું અને ત્યારથી આપણે ઉજવીએ છીએ. અને ખેરગામમાં પણ આપણે 2012થી ઉજવતા આવેલા છીએ અને ખૂબ મોટા પાયે પર ઉજવીએ છીએ. પરંતુ છેલ્લા એકાદ વર્ષમાં અમુક વ્યક્તિઓના અહમને, અમુક વ્યક્તિઓના સમાન અહમના લીધે થોડુંક ઓટ આવેલી. પરંતુ આ વર્ષે આપણે ખેરગામ તાલુકાના દરેક સરપંચો, ખેરગામ તાલુકાના દરેક આગેવાનો તથા ખેરગામ તાલુકાના દરેક પક્ષ પક્ષ ભૂલીને બધા જ પક્ષના ભેગા થઈને આપણે ભવ્ય રીતે ઉજવવાનું નક્કી કર્યું છે અને તેની તડાપાર તૈયારીઓ છેલ્લા 2-4 દિવસથી ચાલી રહેલી છે. તો આવો આપણે છેલ્લા આપણે વિશ્વ આદિવાસી ઉજવીએ. ને આ વિશ્વ આદિવાસી દિવસ ફક્ત આદિવાસીનો તહેવાર નથી, કારણ કે વિશ્વ બચશે તો દરેક બચશે. એટલા માટે બીજી કોમ પણ આદિવાસીઓના સહકાર આપે અને પૃથ્વી બચાવવાનું કામ કરીએ એવી અપેક્ષા રાખીએ છીએ. અસ્તુ, જય આદિવાસી.
જય જોહાર, જય આદિવાસી. મારું નામ જિજ્ઞેશ પટેલ, ખેરગામ તાલુકા આમ આદમી પાર્ટી પ્રમુખ. આજે ખેરગામ તાલુકામાં ઘણા વર્ષોથી આદિવાસીનો જે તહેવાર છે એને ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. પણ જ્યારે આ વખતેનો આ જે આયોજન છે એમાં ખરેખર આ વખતે તમામ પાર્ટીના આગેવાન, ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી હોય કે તમામ સામાજિક આગેવાન બધા એક મંચ પર આવી આ વખતનું જે 9મી ઓગસ્ટનું આદિવાસી તહેવારનું જે આયોજન કરવામાં આવ્યું છે એ ખરેખર ખૂબ જ ધામધૂમથી ઉજવવાના છે. અને એમાં તમામ ભાઈઓ અને યુવાનો, વડીલો તમામ ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહે એવું એક સોશિયલ મીડિયાના માધ્યમથી બધાને આવકારીએ છીએ અને આમંત્રણ આપીએ છીએ. જય જોહાર, જય આદિવાસી.
Hitesh Patel, Jansakshi news, Khergam.